અંકલેશ્વર તાલુકાના ઉટીયાદરા ગામે એક બંધ મકાનમાંથી તસ્કરોએ એક લાખ અડતાલીસ હજારના મત્તાની ચોરી કરી હતી. આ બનાવ ત્યારે બન્યો હતો જ્યારે મકાન માલિક જિજ્ઞેશ વસાવા નોકરી માટે બહાર ગયા હતા અને તેમની પત્ની પિયર ગઈ હતી. અંકલેશ્વર તાલુકાના ઉટીયાદરા ગામમાં રહેતા જિજ્ઞેશભાઈની પત્ની કોસંબડી ગામમાં આવેલ તેમના પિયર ગઈ હોવાથી જિજ્ઞેશભાઈ ઘરે એકલા હતા. તેઓ નાઇટ શિફ્ટમાં નોકરી કરતા હોવાથી મકાનને તાળું મારીને પોતાની નોકરીએ ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ મકાનની પાછળની બારી તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ઘરમાંથી દાગીના અને રોકડ રકમ મળી કુલ એક લાખ અડતાલીસ હજારના મત્તાની ચોરી કરીને તેઓ ફરાર થઈ ગયા હતા. બીજા દિવસે સવારે જિજ્ઞેશભાઈ ઘરે પાછા ફરતા ચોરી થયાનું માલુમ પડ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ પાનોલી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે તસ્કરોને પકડવા માટે એફએસએલની પણ મદદ લીધી હતી.
મારું નામ અનિતાબેન જિજ્ઞેશભાઈ વસાવા છે. હું ઉટિયાદરા રોડ વૃંદાવન રેસિડેન્સીમાં રહું છું, ઘર નંબર ત્રીસ. ગત તારીખ છ નવના અમારા ઘરે ચોરી થયેલ છે, જેમાં હું મારા પિયરમાં હતી અને મારા હસબન્ડ નાઇટ શિફ્ટમાં હતા. તે દરમિયાન ચોરોએ પછાડીના ભાગેથી આવી ગ્રીલ તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો. તે પછી બધો સામાન વેરવિખેર હતો અને મારી જ્વેલરી દોઢથી બે લાખ સુધી જ્વેલરી મારી ગઈ છે. તો એસપી સાહેબને મારી નમ્ર વિનંતી છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે મારી જે ખોવાયેલ જ્વેલરી છે એ મળી જાય અને ચોરોને પકડીને અમારી જે ખોવાયેલ વસ્તુ છે તે અમને મળી જાય અને રાત્રિ દરમિયાન અમારા સોસાયટીનું પેટ્રોલિંગ વધારો થાય એ અમને એસપી સાહેબને નમ્ર વિનંતી છે.
જે દરમિયાન ચોરી થઈ હતી તે દરમિયાન જિજ્ઞેશભાઈ નાઇટ શિફ્ટમાં હતા અને સવારે સાડે છ સાડા છ વાગે આવ્યા અને એમણે જોયું કે બહારથી લોક હતું અને અંદરથી પણ લોક હતું. ત્યારે એમણે મારા હસબન્ડને કોલ કર્યો અને પછી બંને ભેગા થઈને અંદરનો લોક તોડ્યો અને અંદર જોયું તો સામાન વેરવિખેર હતો. ત્યારે અમને ખબર પડી કે ચોરી થયેલી છે.
અને અમને એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે અમારી સોસાયટીમાં પેટ્રોલિંગ રાતનું વધારો, કેમ કે અમારા હસબન્ડ બધા નાઇટ શિફ્ટમાં જાય છે અને અમે છોકરાઓ જોડે લેડીસો ઘરમાં એકલી જ હોઈએ છે. તો અમારી સુરક્ષા માટે અમને એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે રાતનું પેટ્રોલિંગ વધારો અને ચોરોને પકડી અને અમારી જે ખોવાયેલ વસ્તુ છે એ અમને પરત મળી જાય.